શિવપુરાણની કથાનો મહિમા સ્કંદ પુરાણમાં લખ્યો. એની એક બે નાની નાની કથાઓ આપણી જીવન ઉપયોગી જે છે એ સાંભળીએ. સુત પુરાણી શૌનકાદિક મુનિઓને કથા સંભળાવે છે શિવ પુરાણની મહિમાની. સુત પુરાણી કહે છે કે કિરાત નામનું નગર હતું અને એમાં એક દેવરાજ નામનો વ્યક્તિ રહેતો હતો. આ દેવરાજ નહોતો ક્યારેય સ્નાન કરતો, નહોતો ક્યારેય સંધ્યા વંદના કરતો. દેવરાજ કોઈ પણ એના ઉપર વિશ્વાસ મૂકે તો એનો વિશ્વાસઘાત કરનારો હતો. નામ બહુ સારું હતું, કામ સારું નહોતું. નામ તો દેવરાજ, પણ કામ એનું સારું નહોતું. કોઈ પણ એનો ભરોસો કરે, એના ઉપર વિશ્વાસ મૂકે, એટલે આ એનો વિશ્વાસઘાત કરનારો હતો. અને આ દેવરાજ એક શોભાવતી નામની કુલટા નારી એમાં આસક્ત થઈ ગયેલો. કુલટા નારીમાં આસક્ત થયો અને એ કુલટા નારીને આધીન થઈ ભોગમાં આ વ્યક્તિ ડૂબી ગયો. ભોગમાં ડૂબ્યો એટલે પછી ધીરે ધીરે પાપમાં પણ ડૂબ્યો. ભોગવાદી માણસના ભોગની પૂર્તિ માટે પછી એને પાપને માર્ગે જવું જ પડે, કારણ કે અતિશય ભોગવાદી માણસ હોય અને એને ભોગમાં જે પદાર્થો કે જે વસ્તુઓની જરૂર પડે એ ન મળે, એને મેળવવા માટે પછી વ્યક્તિ કોઈને કોઈ પાપના માર્ગે ચડતો હોય. તમે ખાલી એક નાના નાના છોકરાઓનું જોશો કે એને મોબાઈલની લત લાગી અને એને મોબાઈલ જોતો છે, તમે જો લઈ દો તો ભલે, નહીતર ગમે એનો ચોરી લેશે, ગમે ત્યાંથી પૈસા ચોરીને મોબાઈલ લેશે, ખોટે માર્ગે એ ચડશે જ તે તમે જોશો. કારણ કે કોઈ પણ ચીજમાં આસક્તિ છે અને પૂરી નહીં થાય, એને પૂરી કરવા માટે એ વ્યક્તિ કોઈ ખોટા માર્ગે ચડે. ભાગવતમાં અજામિલની જેવી કથા છે, એવી અહીંયા દેવરાજની કથા છે. અતિશય કુલટા નારીના સંગમાં એને રાજી કરવા આ માણસ પાપના માર્ગે ચડી ગયો, ભોગમાં ને પાપમાં ડૂબી ગયો.
અને મને એવું લાગે છે કે ભોગવાદી માણસ જ પાપ કરે, યોગવાદી તો કોઈ દી પાપ કરવાનો નહીં. બે માર્ગ છે દુનિયામાં, ભોગવાદ અને યોગવાદ. અને બે માર્ગમાં બહુ સમજવા જેવું છે કે મૂળ ત્રણ તત્વ છે, જીવ, ઈશ્વર અને માયા. વચમાં જીવ છે, એક બાજુ ઈશ્વર છે, એક બાજુ માયા છે. માયા એટલે બધું જ આવી જાય, દુનિયાવી હરેક વસ્તુ, પદાર્થ, બધી ચીજો એ માયામાંથી થયેલું. ઇવન શરીર બી આપણું માયામાંથી નિર્માણ પામેલું છે. એટલે સ્ત્રી પુરુષના શરીરો હોય કે પછી વસ્તુ પદાર્થો હોય, ધન હોય, ગાડી, બંગલા, જમીન, જે કંઈ વસ્તુ પદાર્થો, ખાન પાન, બધું જ માયામાંથી થયેલું છે. જીવને પ્રીતિ કરવાના બે જ ઠેકાણા છે, કાં એ ઈશ્વરમાં પ્રીતિ કરે અને કાં એ માયામાં પ્રીતિ કરે. ત્રીજી વસ્તુ તો એની પાસે કોઈ છે નહીં. ત્રણ જ તત્વ, જીવ, ઈશ્વર અને માયા. એટલે જીવ, વચલો જીવ, એને પ્રીતિ કરવાના બે ઠેકાણા, કાં ઈશ્વરમાં પ્રીતિ કરે અને કાં માયામાં પ્રીતિ કરે. જેણે જેણે ઈશ્વરમાં પ્રીતિ કરી એને યોગી કહેવામાં આવે, અને જેને માયામાં પ્રીતિ થઈ એને ભોગી કહેવામાં આવે. યોગી અને ભોગી, યોગવાદ અને ભોગવાદ, આ બે માર્ગો દુનિયામાં છે. જેટલો માણસ યોગના માર્ગે ચાલે એટલો પોતે પણ સુખી થાય અને અન્ય લોકોને પણ એ સુખી કરે, કારણ કે પોતાની તો કોઈ ઈચ્છા નથી. યોગી માણસ એ નિરીહ માણસ હોય, પોતાની કોઈ પોતાની પર્સનલ ઈચ્છાઓ હોય જ નહીં એને, એટલા માટે એ પોતે પણ સુખી હોય અને બીજા લોકોને પણ સુખી કરે. પોતાની ભેગા રહેનારા, પોતાના સંગમાં આવનારા બધા જ માણસોને યોગી માણસ સુખી કરે. અને ભોગી છે એ ભોગમાં ડૂબે એટલે પોતે પણ દુઃખી થાય અને એની સાથે રહેનારા માણસોને પણ દુઃખી કરે. બે માર્ગ છે, યોગ અને ભોગ. કઠોપનિષદમાં યમરાજાએ નચિકેતાને એટલા માટે કીધું, અન્યત શ્રેય અન્ય દૂતેવ પ્રેય તે ઉભે નાનાર્થે પુરુષમ સિનિતઃ તયો શ્રેય આદદાનસ્ય સાધુ ભવતી હિયતે અર્થાત યવું પ્રેયો વૃણીતે. યમરાજા નચિકેતા નચિકેતાને કહે છે કે બેટા નચિકેતા, દુનિયામાં બે માર્ગ છે, એક શ્રેયનો માર્ગ છે, એક પ્રેયનો માર્ગ છે. શ્રેયનો માર્ગ એ યોગનો માર્ગ છે, પ્રેયનો માર્ગ એ ભોગનો માર્ગ છે. નચિકેતાને યમરાજા કહે છે કે આ બે માર્ગ જીવ પ્રાણી માત્રને બાંધે છે.
બંધન કરે છે, એને છોડતા નથી. યોગનો માર્ગ પણ એવો છે, ભોગનો માર્ગ પણ એવો છે. પણ જે ભોગના માર્ગે, યોગના માર્ગે જાય છે, યોગના માર્ગે એનું શ્રેય થાય છે, અને જે ભોગના માર્ગે જાય છે એનું પતન થાય છે. શ્રેયનો માર્ગ એ યોગનો માર્ગ છે, અને એ પણ બંધન કરતા છે, પણ જીવને કેવો બાંધે? શબરીને જેમ રામે બાંધી, ગોપીઓને ભગવાન કૃષ્ણએ બાંધી. એ ભોગનો યોગનો માર્ગ છે, એ બી બંધન કરે છે. એને ભગવાન સિવાય પછી ચાલે જ નહીં, એના વિના રહી શકે નહીં, એવો એ યોગનો માર્ગ છે, શ્રેયનો માર્ગ. ગોપીઓ કૃષ્ણ વિના ન રહી શકે, શબરી રામ વિના ન રહી શકે, હનુમાન રામ વિના ન રહી શકે, અમારી દાદા ખાચરને લાડુબા ને જીવુબા ભગવાન સ્વામિનારાયણ વિના ન રહી શકે. આ યોગનો માર્ગ છે. યોગના માર્ગે ચાલનારા બહુ ઓછા માણસો આ દુનિયામાં હોય છે. ભોગના માર્ગે ચાલનારા તો તમને ગાડા મોઢે માણસો મળે, ટ્રક મોઢે ભરી જ લ્યો તમારે, એટલા માણસો મળે. યોગના માર્ગે જનારા બહુ ઓછા હોય છે. અને યોગનો માર્ગ એવો છે, ખાલી ઈશ્વર ભક્તિ બી નહીં, કોઈને દેશભક્તિની લગ્ની લાગે ને તો એ માણસ પણ ઓલિયો પુરુષ બની જાય. એ પણ માણસ દુનિયામાં ક્યાંય આસક્ત ન થાય. તમે જો મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, આ બધા પુરુષો એવા હતા, યોગી પુરુષો હતા. રાજકારણમાં તો હતા જ, પણ એની સાથે એના સંયમો બહુ હતા. ઇન્દ્રિયો ઉપર નિગ્રહ હતો, કોઈ વસ્તુમાં આસક્તિ નહોતી, કોઈ પદાર્થમાં આસક્તિ નહોતી. ઇવન હમણાં સુધી જોઈએ તો અબ્દુલ કલામ પણ આપણને એવા પુરુષ જોવા મળે જેને દુનિયાવી કોઈ ચીજમાં આસક્તિ નહોતી.